વાગરા જુંજેરા વિદ્યાલયમાં ઓગણએંસીમા સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. ડોક્ટર મુબિન પટેલે ધ્વજવંદન કર્યું. બાળકોએ દેશભક્તિના રંગોથી સૌનું દિલ જીત્યું. આજે સમગ્ર દેશમાં ઓગણએંસીમા સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે વાગરાના અસ્મા પાર્ક ત્રણમાં સ્થિત આવેલ જુંજેરા વિદ્યાલયમાં પણ રાષ્ટ્રીય પર્વની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતા ડોક્ટર મુબિન પટેલે ઉપસ્થિત રહીને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. તેમના હસ્તે થયેલા ધ્વજારોહણ બાદ તરત જ રાષ્ટ્ર ગુંજી ઉઠ્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણમાં દેશભક્તિનો ભાવનાથી તરબોળ થઈ ગયું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ આધારિત વિવિધ કૃતિઓ, કાર્યક્રમો રજૂ કરીને સૌનું દિલ જીતી લીધો હતો. બાળકોએ સુંદર ગીતો ગાયા હતા, નાટકો ભજવ્યા હતા અને વક્તવ્ય દ્વારા સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કર્યા હતા. આ પ્રવૃત્તિઓથી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને દરેકના મનમાં રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ દૃઢ બનાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ આચાર્ય હિતેશકુમારે કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષિકાઓએ પણ ભારે જહેમત ઉઠાવી હતી. આ ઉજવણીએ માત્ર વિદ્યાર્થીઓમાં જ નહીં, પરંતુ ઉપસ્થિત નાગરિકોમાં પણ રાષ્ટ્રીય ગૌરવ અને એકતાનો સંદેશ પહોંચાડ્યો હતો. જુંજેરા વિદ્યાલય દ્વારા કરવામાં આવેલ આ ઉજવણીએ સાબિત કર્યું કે ભવિષ્યની પેઢીમાં દેશપ્રેમ અને સંસ્કૃતિનું સિંચન કરવું એટલું જ મહત્વ છે.